હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તબિયત પાણી તો બધાને સારા છે ને? યુટ્યુબમાં તમારું સ્વાગત છે. જય ચામુંડમાં બધા મિત્રોને. તો ભમરીયા છે ઘર ક્યાં બનાવ્યું જોવો તમે. જો અહીંયા ભમરીયા ઘર બનાવ્યું છે, કેટલી મહેનત કરીને એને ઘર બનાવ્યું હોય. તો એ પાછું ક્યાં બનાવ્યું? પંખાના દોરડામાં બનાવ્યું છે. પંખાની પિન છે ને ન્યા જ બરોબર બનાવ્યું છે ઘર. જુઓ તો કોઈનું ઘર તો આપણે પાડી ન દેવાય, કેટલાય સમયથી એ બસારી બનાવે છે. તો આમાં એના બચ્ચા હોય તો આપણે કેમ મારી નાખવાને, કેમ આપણે બધું એનું વીખી નાખવું, એટલે વિખાય નહીં. જો એમને મમ્મીએ રહેવા દીધું છે, એમ તે ઘરમાં કાંઈ પંખો ફેરવતા નથી અમે. તો જો અહીંયા કપા બધો ભરી દીધો છે ઘરમાં, કપા ભર્યો છે ને બહાર હુવાનું રાખ્યું છે. અહીંયા બહાર હુઈએ છે એ બધા. બહાર મંદિરિયું લઈ લીધું છે. દીવા ધૂપે તે કાંઈ અંદર થાય નહીં. અમારા સાહુંડમાં છે, અમારા ખોડિયારમાં છે કરુણા દેવી. આ ભૂમિના દાદા છે, એટલે મારા સસરા વિક્રમના પપ્પા છે આ ગણપતિ દાદા. જો અમારી છોકરી કહે છે ગણપતિ દાદા મોરિયા. જો અમારી છોકરી છે હિસકે ઝૂલે છે. આ છે કે આ ઝાડ ને એવું બધું એમ રાખવું પડે છે. અટાણે અમે ભાગ રાખેલો છે તો આ ઝાડ ને એવું બધું એમ પેક કરવું પડે. આ હાજે છે ને અમે પેક કરી દઈએ અહીંયા, હાવ એટલે હાવ પેક કરી દઈએ. કેમ કે દીપડાની બીક છે, લઈને કામ કરતા હોય આપણે થાકી ગયા હોય તો દીપડો લઈને આવ્યો હોય ને છોકરું નાનું ઉપાડી ગયું હોય તો કોક આપણને એમ કહે કે આને એટલી નહીં ખબર પડતી હોય, એટલે આ બધું અમારે પેક રાખવું પડે. ને ભૂમિબેનનો ઝૂલો છે બહાર, ભૂમિબેનને ઝૂલે ઝૂલવાનું મન થાય તો એ ઝૂલે. ને આગળ અમારે ભૂમિબેન કહે કે આગળ ગીત ગાય એમ. જો ભૂમિબેન છે ગાની એમ કહે છે ગીત. કયું ગાવું છે? સાહુંડમાંનું ગાવું છે. હે જો અમારે સાઉન્ડમાં તો બહુ મારી છોકરીને વાલા છે, એમ કે સાઉન્ડમાંનું ગીત ગાની એમ. તો હાલો સાઉન્ડમાંનું ગીત ગાઈએ આપણે. એ આયન માસી છે, જો ઈ હિસકો નાખે છે. તો હાલો આપણે ભૂમિબેનનું ગીત ગાઈએ. એ હીરની દોરી લીધી માએ હાથમાં કોટડાની ચાહુંડ હિચકે રે હિચકાવે કાળિયા ભીલને. જો એટલી ખુશ થઈ ગઈ.
બદલે હાથ પડી ગઈ.
જો અમાર મહા એમ કે કે બપોરે એને એમ કે પી જાય પાણી, કાંઈ ઘઉં પીધા નહીં તો હાજ પડી ગઈ એમ કે છે અમાર મહા છે.
હા, હાથ પડી ગઈ.
તો કેટલા વીઘાના છે મહા ઘઉં?
ચાર સાડા ચાર વાગ્યા આવી છે.
ચાર સાડા ચાર વીઘાના ઘઉં છે.
એટલે હવે થયો.
તો જો અમારા ભૂમિબેન રડે છે, તો હાલો ભૂમિબેન પાસે જઈએ છે.
હા.
એટલે મારી છોકરી છે રડવા મળે, મમ્મી વગરની ઘડી કઈ નથી રહેતી. સાની રહી જા, બોલ ચાની માડી રહી જા, મારો લાલ છાનો રહી જા. આગળ મારો દીકરો સાનો રહી જશે, આંગળી પકડી લે મારી. હાલે મારો દીકરો આગળ સાનો રહી જાય છે, જો રહી ગયો. મમ્મીની વાલી વાલી દીકરી છે, મમ્મીની વાલી વાલી છે. હવે આગળ છે મને એમ કે હે આ પગે બેહાડ, એમ પગે બેહાડવા હાટું થાય ની રડે છે આગળ. જોજો મારી ભૂમિ કેમ સાની રહી જાય. મા દીકરી આવી છે, આમ આવી છે. જવો અમારા ભૂમિબેન એટલે રડતા હતા કે મને પપ્પા પોઈ કર એમ. એ બેન હમણાં કે એક નવીન ગીત નીકળ્યું ને, ઓલું કેક મારી હાટું કઈ ન લાવ્યો, ઈ ગીત કેમ હશે? ગાતો એક આમ ફરીને ગીત ગાતો કેમ આવે? તો જો અમાર ભૂમિબેન એમ કે મારી હાટું કઈ લાવ્યો નથી, એટલું ખાલી ગીત આવડે છે ને લાટ આવડતું નથી. આ અમારી કાતરિયા કાતરા કેટલા આવ્યા છે, આવો બધા કાતરા ખાવા. જુઓ કેમ હજી આવ્યા તો છે પણ કાચા કાચા છે, હજી બરાબર પાયકા નથી.
મેં તો સવારમાં ખાઈ લીધું.
હા, અમારે બેને તો સવારે ખાઈ લીધો છે. જવો કાતરા આવ્યા છે. અમાર ભૂમિબેન છે, જવો તારે હાથે ગયા પાણી પીવા લાગી ગયા છે. શું કરો છો ભૂમિબેન? ભૂ પીવો છો? હારું લ્યો તો પીવા મળો. બહુ તોફાની છે મારી છોકરી તો. જો ઓતરાઈ ગયું છે. હરખું પીવાય, ધીમે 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 પીવાય. પી લીધું. તુરિયા મારે સરસ મજાના થઈ ગયા છે. જો આ તુરિયા અવડા અવડા થઈ ગયા છે, પાણી પાઈ દીધું છે તુરિયાને. કેમ છે તૈયાર? મસ્ત છે ને બધું? અમાર ભૂમિબેન ને છે તે પતંગ બનાવી દીધી હતી. પતંગ તો ફરતી જાય ગોળ ગોળ, પણ મારી ભૂમિ એ ગોળ ગોળ ફરતી જાય. જુઓ પતંગ ઉડાડે છે તે અમારા ભૂમિબેન. જિંદગી ભગવાને આપી છે તો મોજથી જીવો, મારી તારી કરીને ખોટા દિવસો કાઢોમાં. એન જિંદગી આપી છે તો આમ મોજ મસ્તીથી જીવો ને હરો ને ફરો ને મોજ મસ્તી કરો તમે બધા. કોઈની મારી તારી કરો માં. વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર દેજો. લાઈક, thank you મિત્રો. વચ્ચે લાટ ટપી.